બધા જેટલા કટારા પરિવારના સમાજના લોકો છે જેસાવાડાની અંદર, એના બધા જવાનિયા છોકરા ચડવાની કોશિશ કરે છે. એમાં હું વિજેતા થયો છું. હા ને હા, મને ચડવામાં બહુ એમાં બહુ કાઠું છે. જે ચડે એને ખબર પડે. અને લાકડું જે છે એ બહુ લીચું આવે છે, એમાં ચડવાનું કંઈ આસાન નહીં. બહુ લોકો ચડે એટલે બહુ રચાખીચી થાય છે. એમાં હું વિજેતા થયો છું.
આ મેળાની અંદર લાખોની સંખ્યાની અંદર પબ્લિક આવે છે. આ મેળાનું આયોજન કરવા માટે કટારા પરિવાર એ તનતોડ મહેનત કરે છે. આગળની જે પરંપરાઓ હતી એ આ મેળાની અંદર જે અમે વચ્ચે જે લાકડું રોપ્યો શિમલાનું, એ ઉપર ચડતો હતો, એ એની મનપસંદગીની છોકરી જોડે લગ્ન કરતો હતો. પણ જેમ જેમ એ પ્રથા નાબૂદ થઈ ને આજે અમારી જે પરંપરાઓ છે આદિવાસીની એ અમે ઉજાગર કરીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.